ઉધના વિસ્તારમાં ધનરાજ નામના યુવકની હત્યા કરવા મામલે ઉધના પોલીસે ત્રણ હત્યારાઓને ઝડપી લીધા છે. જૂની અદાવતને કારણે આ ઘાતકી હત્યા કરવામાં આવી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. પોલીસ મુજબ આરોપીઓ પુત્રને મારવા આવ્યા હતા અને પિતા વચ્ચે પડતા તેમને પણ હુમલાનો શિકાર બનાવવામાં આવ્યો હતો. ઘટનામાં પિતાને ગંભીર ઈજા પહોંચતા તેમનું મોત થયું હતું. પોલીસે જણાવ્યું કે ઝડપાયેલા ત્રણેય આરોપીઓની ઉંમર 20થી 22 વર્ષની વચ્ચે છે. ઉધના પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ઘટના બની હતી, શું આખી ઘટના હતી, કેમ મર્ડર થયું અને કેટલા આરોપી સામે હતા, આરોપીની ધરપકડ થઈ છે કે કેમ?
ગઈકાલે રાત્રે 11 વાગ્યાના સમયે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઉધના મોરારજી વસાહત વિસ્તારમાં ફરિયાદી તેઓના ઘરે હાજર હતા, ત્યારે એમના ઘરની બહાર ગાળાગાળી અને બૂમાબૂમનો અવાજ થયેલો, જે સાંભળી અને ફરિયાદીના ઘરના સભ્યો બહાર ગયેલા, ત્યારે ફરિયાદીના પિતાજી, જેમનું નામ ધનરાજ ભીમરાવ તાયડે છે, તેઓ બહાર ગયેલા. તે સમયે તે જ વિસ્તારના ચાર ઈસમોએ તેમના ઉપર જીવલેણ હુમલો કરેલો અને હુમલો કરી અને એ લોકો ભાગી ગયેલા. ફરિયાદીના પિતાજીને તાત્કાલિક 108માં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલા અને સારવાર દરમિયાન ફરજ પરના ડૉક્ટરોએ ફરિયાદીના પિતાને મૃત જાહેર કરેલા. જે અનુસંધાને ઉધના પોલીસ દ્વારા ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલી. સ્થળ ઉપર પહોંચી જતા સમગ્ર બનાવની હકીકત જાણી અને તાત્કાલિક ચાર આરોપીઓને ઉધના પોલીસ દ્વારા ગણતરીના સમયમાં હસ્તગત કરવામાં આવેલા છે.
સર, ખાલી આટલી જ બાબત હતી કે અન્ય કોઈ અગાઉનો ઝઘડો કે શું કારણ?
આ સમગ્ર હકીકતમાં હાલમાં પ્રાથમિક તપાસ દરમિયાન પોલીસના ધ્યાને એવું આવેલું છે કે આજથી 2 વર્ષ પહેલાં ફરિયાદીના ભાઈ છે વિક્કી ઉર્ફે લક્કી, તેઓએ આ ગુનામાં જે આરોપી છે તે આરોપીઓ સાથે મારામારીનો બનાવ બનેલ અને જેના અનુસંધાને હાલના ગુનાના જે આરોપીઓ છે તેઓ ફરિયાદી હતા અને જૂના ઝઘડાની જે અદાવત હતી એના કારણે આ સમગ્ર બનાવ બનવા પામેલ છે એવું હાલ પ્રાથમિક તપાસમાં પોલીસને જણાઈ આવેલ છે.
સર, દીકરાને મારવા આવ્યા તો પિતાને શા માટે મારી નાખ્યો?
દીકરાને મારવા માટે આવેલા તો જેમાં વિગત એવી છે કે આ કામના જેટલા ચાર આરોપીઓ છે એ આરોપીઓ આના ઘર પાસે રેકી કરીને ઊભા હતા. એ દરમિયાન આનો જે ફરિયાદીનો ભાઈ છે વિકી ઉર્ફે લક્કી, તે આ લોકોને જોઈને ભાગી ગયેલો અને આ ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, સ્લમ વિસ્તાર છે, એમાં દોડાદોડીને અવાજ આવતો હોય તેથી એના પરિવારના સભ્યોને લાગેલું કે એનો ભાઈ બહાર છે અને એને જ કોઈની સાથે ઝઘડો થયેલો છે એવું માનીને એ લોકો પણ પહોંચી ગયેલા, જેથી આ આરોપીઓ અને ફરિયાદીના જે પિતા છે એ લોકોને સામે સામે ગાળાગાળીને બોલાચાલી થયેલી, જે અનુસંધાને આ બનાવ બનેલ છે.
ઓકે.